તારીખ 28 જાન્યુઆરી 2025ના રોજ બેંક સાથે સંકલન કરી લોન મેળાનું સુરત શહેર કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. જરૂરિયાતમંદ વ્યક્તિઓને તેઓને લોન સરળતાથી મેળવવા તથા વ્યાજે પૈસા નહીં લેવા અને વ્યાજે પૈસાના ચક્કરમાં નહીં ફસાવવા સારું જરૂરી માર્ગદર્શન પૂરું પાડી સફળ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરત શહેર કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એ ડિવિઝન નાઓની અધ્યક્ષતામાં મધ્યમ વર્ગ, ગરીબ વર્ગના પૈસા જરૂરિયાતમંદ વ્યક્તિઓ વ્યાજના ચક્કરમાં ન ફસાય તે હેતુસર તેઓને બેંકમાંથી સરળતાથી લોન મળી રહે તે માટે બેંકો સાથે સંકલન કરી લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સૂચના અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર MB ઔસુરાનાઓએ એ ડિવિઝન સુરત શહેરની અધ્યક્ષતામાં તારીખ 28/1/2025ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા શાકભાજીવાળા, લારી ગલ્લાવાળા તેમજ રિક્ષાવાળા તથા જરૂરિયાતમંદ વ્યક્તિઓ કે જેઓ ગરીબ વર્ગ તથા મધ્યમ વર્ગના વ્યક્તિઓ વ્યાજના ચક્કરમાં ન ફસાય અને તેઓના ધંધા રોજગાર અર્થે લોન મળી રહે તેવા વ્યક્તિઓને ભેગા કરી, જે લોન મેળામાં આશરે 50 જેટલા જરૂરિયાતમંદ વ્યક્તિઓ હાજર રાખી અને બેંકવાળા તરફથી વરાછા કોઓપરેટિવ બેંકના મેનેજરે કર્મચારીઓ હાજર રહ્યા હતા અને જરૂરિયાતમંદ વ્યક્તિઓને તેઓને લોન સરળતાથી મેળવવા તથા વ્યાજે પૈસા નહીં લેવા અને વ્યાજે પૈસાના ચક્કરમાં નહીં ફસાવવા સારું અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડી સફળ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઝોન 1 વિસ્તારના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક લોન મેળાનું આયોજન કરવામાં આવેલ. આ લોન મેળાનું આયોજન કરવાનો હેતુ એ છે કે જે નાના વેપારીઓ છે, લારી ગલ્લા તથા પાથરણા ઉપર પોતાનો ધંધો કરતા હોય છે, તેઓ વ્યાજના ખોટા ચક્કરમાં ફસાઈ નહીં અને વધુ પૈસા ગુમાવી અને ઘણી વખત પોતાનો જીવ પણ ગુમાવતા હોય છે. તે હેતુસર પોલીસ દ્વારા એક પોઝિટિવ એપ્રોચ લઈ આજરોજ આ લોન મેળાનું આયોજન કરવામાં આવેલ, જેમાં જે લોન લેવા ઈચ્છુક ઘણા બધા વ્યક્તિઓએ ભાગ લીધેલ અને આ લોન મેળામાં વરાછા કોઓપરેટિવ બેંક તથા અન્ય બેંકના કર્મચારીઓ પણ જે લોન આપવા માટે શું શું પુરાવા જોઈએ અને શું શું વસ્તુઓ જોઈએ છે તે અંગેની માહિતી આપવા માટે અત્રે હાજર રહેલ છે.
લોન મેળાના આયોજનથી લોકોને નજીવા વ્યાજે અને સરળતાથી લોન મળી રહે. આ મેળા દ્વારા વ્યાજખોરી જેવી સમસ્યાઓનો સામનો કરવામાં મદદ મળશે અને લોકોને બેન્કિંગ સિસ્ટમનો લાભ મળશે અને તેઓ વ્યાજખોરોના ચુંગાલમાંથી મુક્ત થશે. આવા મેળાઓની જાણકારી વધુને વધુ લોકો સુધી પહોંચાડવી જોઈએ, જેથી દરેકને તેનો લાભ મળી શકે. સુરત પોલીસની આ પહેલ ખરેખર સરાહનીય છે. આશા છે કે આવા મેળાઓનું આયોજન ભવિષ્યમાં પણ થશે અને વધુને વધુ લોકોને તેનો લાભ મળશે.